આજે Chhotaudepur નગરપાલિકા ખાતે water ATM 1 રૂપિયાની અંદર 1 લીટર આરો પાણી, 5 રૂપિયાની અંદર 5 લીટર અને 10 રૂપિયાની અંદર 20 લીટર જે એટીએમ પાણીનું આપવાનું છે, એ આજે અહીંયા Chhotaudepur લોકસભાના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના હસ્તે આજે ડ્રિંકિંગ વોટર એટીએમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હાલમાં આ રાજ્ય સરકાર તરફથી 6 water ATM મંજૂર થયા છે. બીજા 4ની માંગણી આપણે કરેલી છે. એટલે Chhotaudepur નગરપાલિકા ખાતે આરઓવાળું શુદ્ધ પીવાનું પાણી 1 રૂપિયાની અંદર 1 લીટર ગમે ત્યારે આ સેન્ટરો ઉપરથી મળી રહેશે. આજે હું આનું જે આ ઉદ્ઘાટનના કાર્યક્રમમાં આવ્યો છું, લોકાર્પણના કાર્યક્રમમાં આવ્યો છું, હું અહીંથી રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે Chhotaudepur નગરપાલિકામાં અમારા દ્વારા આ માગણી કરવામાં આવેલી ને એ માગણી એમને પૂરી કરી અને આજે આ Chhotaudepur શહેર સહિત અહીંયા આ પિકઅપ સ્ટેન્ડ છે, એટલે કવાંટ વિસ્તારના જે પ્રવાસીઓને પણ અહીંથી ફાયદો થશે, શહેરના લોકોને તો ચોક્કસ થવાનો જ છે. એટલે આ ભેટ આપવા બદલ હું માન્ય મુખ્યમંત્રીશ્રીના ખૂબ ખૂબ આભાર સહિત આજે અહીંયા નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને નગરપાલિકાના સૌ સભ્યો, સિનિયર આગેવાનો, અમારા વકીલ, સિનિયર વકીલ આદરણીય મકરાની સાહેબ પણ અહીંયા આજે ઉપસ્થિત છે. ખૂબ આનંદ થયો કે છોટાઉદેપુરને આવી સુવિધા મળી રહી છે. મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આગામી સમયમાં છોટાઉદેપુરને આવી જ રીતે આપણને ઇલેક્ટ્રિક બસ અને એનાથી ટ્રાન્સપોર્ટ સિસ્ટમ આપણી નગરપાલિકામાં મળે, રિવરફ્રન્ટ મળે, એવા અનેક પ્રોજેક્ટો રાજ્ય સરકારના આપણા પાઇપલાઇનમાં છે. એટલે આવનાર સમયની અંદર આપણે બધા સૌ એવી આશા રાખીએ કે આવી સુવિધાઓ પણ આ નગરપાલિકાને મળે.
આજ રોજ Chhotaudepur નગરપાલિકા દ્વારા ડ્રિંકિંગ water ATM જે નગરની અંદર 10 મંજૂર થયા છે. આજે પ્રથમ ચરણની અંદર 6 water ATM રાજ્ય સરકારની દેન Chhotaudepur નગરપાલિકા નગરની અંદર આ ડ્રિંકિંગ water ATM નાખી રહી છે.
હું Chhotaudepur નગરપાલિકા વતી આપણા લોકલાડીલા સાંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીનો આભાર વ્યક્ત કરું છું. માનનીય ધારાસભ્યશ્રીનું આ સપનું હતું. એક લગ્ન પ્રસંગમાં આની માંગણી કરેલી અમે અને સાહેબે આનું ખૂબ ગંભીરતાપૂર્વક આ વિષયને વિચારીને સરકારમાં રજૂઆત કરી ને આ ડ્રિંકિંગ water ATM Chhotaudepur નગર માટે જે લાવ્યા છે, તેમનું આ પ્રસંગે Chhotaudepur નગરપાલિકા અને Chhotaudepur નગર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને નગરજનોને મારી અપીલ છે કે આ ડ્રિંકિંગ વોટર એટીએમને ઉપયોગ કરે, એની સાથે સાથે એની જાળવણી પણ કરે, એનો દુરુપયોગ ના થાય એનું ખાસ કાળજી રાખે. આભાર.